T V thirteen Gujarati, હકથી ગુજરાતી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતીની ખાસ રજૂઆત સદાબહાર લમ્હે અને હું છું આપની સાથે બંસી રાજપૂત. આ કાર્યક્રમમાં હું ખાસ કરીને આપ લોકોની મુલાકાત એવી પ્રતિભાઓ સાથે કરાવતી હોઉં છું કે જેમને સંઘર્ષથી સફળતા સુધીની એક અનેરી જે સફર છે તે ખેડી હોય છે. અને આજે આપણે જેમને મળવાના છીએ, પત્રકાર ક્ષેત્રે કે પછી એન્કરિંગ ક્ષેત્રે જેમની વાત કરવામાં આવે તો એમનો કોઈ બીજો જોટો નથી એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, તેવા દેવાંગ ભટ્ટ આજે આપણી સાથે જોડાયા છે. Sir, welcome on my show.
Thank you so much, thank you so much Bansi.
જે રીતે હું એવું કહીશ કે મારું આજે સૌભાગ્ય છે કે જેમના નામે એક આ પ્રકારના ટોક શો છે એનો લિમ્કા બુક ઓફ રેકોર્ડ બોલે છે, એમનું આજે મતલબ એમની સાથે સંવાદ સાધવાનો મને મોકો મળ્યો છે. પરંતુ મારે એ જાણવું છે કે શરૂઆત ક્યાંથી થઈ સર?
શરૂઆત અગેઇન I think દરેક વ્યક્તિના કરિયરમાં, I think તમે પણ તમારી સાથે કનેક્ટ કરશો કે બીજા જે પણ લોકોને મળશો તો શરૂઆત છે ને ફ્લુકથી જ થતી હોય છે.
ઓકે.
હું માનું ત્યાં સુધી what you have plan એ ક્યારે લગભગ નથી થતું.
હમ
લાઈફમાં ફ્લુક થતું હોય છે અને ફ્લુકમાં મેં જોયું છે કે કોઈ પણ વ્યક્તિને સફળ થવું હોય ને તો પહેલાં તો એને કીક વાગવી જોઈએ.
હમ
અને કીક ક્યારે વાગે? જો ઇન્સલ્ટ થાય તો.
ઓકે.
આ એક મને લાગે છે કે કોઈ પણ વ્યક્તિમાં લાઈફમાં તમે જોશો ને તો એ સફળ ક્યારે થયો તો કે કીક વાગી તો.
હમ
અને કીક ક્યારે વાગે? જો એનું ઇન્સલ્ટ થાય તો. કેટલાય સફળ લોકોનો, ગાંધીજીને પણ ઇન્સલ્ટ થયું, એનાથી એમને કીક વાગી, હી કમ્સ ટુ.
હમ
પરંતુ જે તે સમય એવો હતો કે જ્યારે નોર્મલ આપણે કહીએ ને કે middle class, lower middle class kind of, એ પણ મારો હાથ બહુ છૂટો હતો ને એમાં એકાદ વખત કોલેજ પત્યા પછી પપ્પાએ જરા એક ટોન્ટ માર્યો હતો કે પૈસા કમાવ તો ખબર પડે.
hmm hmm હમ
અને આ સાંભળ્યું ત્યારે પછી લાગ્યું એમ કરીને તાત્કાલિક એક મેં જોબ નક્કી કરી લીધી સાડા છસો રૂપિયાની, જે નરોડા કૃષ્ણનગરથી હું સાયકલ લઈને આવતો હતો. એમ કરતાં કરતાં લોંગ સ્ટોરી છે પણ ઇન શોર્ટ
હમ
એ સાયકલ લઈને સેલ્સનું કામ ચાલુ કર્યું.
હમ
અમારો ટાર્ગેટ પૂરો ના થાય તો you want believe, month એન્ડમાં અમને લોકોને કહેતા હતા કે તારો એક પીસ ખૂટે છે, હવે રાત્રે બાર વાગે ક્લોઝિંગ હોય, અમે પોણા બારે ઓફિસ પહોંચીએ તો મારો બોસ એમ કે તારો ટાર્ગેટ પૂરો નથી થયો, અત્યારે અત્યારે વેચી આવ.
હમ હમ
ક્યાં વેચવા જવાનું?
હમ
તો રાત્રે બાર વાગે પબ્લિક ક્યાં મળે?
હમ
લો ગાર્ડન અને માણેક ચોક. તો અમે લોકો માણેક ચોક જતા હતા, ઊભા રહીએ, કોઈ જમતા હોય એને જોઈએ, પછી એ ઊભો થાય ફેમિલીવાળા હોય ને એના ટેબલ પર ધ્યાન રાખીએ, એ જેવા ઊભા થાય એને લાગે કે આ કારમાં જાય છે, તો પછી એને ત્યાં જમીને ઊભો થયેલો માણસ ફેમિલી સાથેનો એને કન્વિન્સ કરીએ કે કારમાં તારે ફાયર એક્સટિંગ્વિશર રાખવું જોઈએ.
અચ્છા. હમ હમ હમ
આવું કરતાં કરતાં મને એવું લાગ્યું કે this is something, આ મારું નથી. અને એના કરતાં બી ખૂંચતું હતું કે આ રોડ પર ઊભા રહીને યાર તું આ કરે છે ના.
હા
ટ્રેનિંગ આપી અને એટલી હિટ ગઈ તો મને ટ્રેનર બનાવી દીધો. આ ટ્રેનિંગ આપતા આપતા one day fourth May nineteen ninety five one day I got a call કે દેવાંગ શું કરે છે?
hmm
મેં કીધું ઓફિસ બેઠો છું. શું પહેર્યું છે? એટલે મેં કહ્યું અમારો ડ્રેસ કોડ છે white shirt, black pant, red tie.
હમ હમ
મને તાત્કાલિક અહીંયા આવી જા ને વિજય ચાર રસ્તા સ્ટુડિયો પર.
ઓકે.
ફાઇન, હું પહોંચ્યો ત્યાં, હું અંદર ગયો, આવી રીતે સ્ટુડિયો હતો. મિસ્ટર અરોરા જોડે સેકન્ડ કર્યું અને મિસ્ટર અરોરાએ મને કીધું બેસી જાઓ, તમારું ઓડિશન લેવાનું છે. You want believe, મને ઓડિશન શું એ મને એ એ ટાઈમે નાઇન્ટી ફાઈવમાં ખબર બી નહોતી.
નહોતી ખબર. ઓકે.
હું બેઠો, મને સ્ક્રિપ્ટ આપી, મેં વાંચી લીધી અને એણે કીધું કે સિલેક્ટ. અને ત્યારથી આઈ જોઈન જીટીપીએલ.
હમ
આ મને જે કોલ મળ્યો હતો એ કનકસિંહ રાણાનો હતો, જે જીટીપીએલના ડાયરેક્ટર છે, અને that route એ પછી હું આ રીતે એન્ટર થઈ ગયો.
વાહ, રાઈટ. એટલે ક્યાંય એવું વિચારેલું નહોતું ત્યારથી લઈને આ એક કોલ અને જીટીપીએલના constant કહેવાય કે editor in chief.
No no it was a fluke, yeah, fluke purely. હા, નાઇન્ટી ફાઇવથી thirty years.
Yes, it's been thirty years.
Yeah yeah
એટલે એટલે આમાં સર તમને ક્યાં લાગે છે કે that call was a turning point?
I think that that call was for uh, opening call for my future.
Hmm
And second thing, at that time, it was not decided ki what is the future in media. In nineteen ninety-five, there are no channels.
hmm True.
Only Doordarshan, there is no private platform over there.
Hmm
So એવા ટાઈમે તમે સિટી કેબલમાં કામ, એ ટાઈમે સિટી કેબલ હતું, સિટી કેબલમાં કામ કરો.
હમ હમ
ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે મારા ફાધર ઇન લો એ જ્યારે અમે પેલું જોવા આવવાનું થાય ને ત્યારે મને પૂછ્યું પણ ખરું મને કે શું કરો છો?
હમ
મેં કહ્યું સિટી ચેનલ છે, એમાં હું એન્કરિંગ કરું છું. મને કે એ તો ઠીક છે, પણ બીજું શું કરો છો એમ. સો એન્કર કોઈ હોય એ તો કોઈના મગજમાં જ ના હોય, પણ મને એ ટાઈમે લાગ્યું હતું કે નહીં, આ મારા રસનો વિષય છે અને આમાં હું આગળ આવી શકે, આ આ ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર વધારે છે.
<laughs> ઓકે, રાઈટ. હમ તમારું બાળપણ કેવું વીત્યું છે?
બાળપણમાં મને બહુ ફ્રેન્કલી કહું, મને નાનો હતો ને ત્યારથી મિમિક્રી કરવાની બહુ જ આદત હતી.
ઓકે.
હું એ ટાઈમે દિલીપ કુમારના અવાજ, શત્રુઘ્ન સિન્હાનો અવાજ, અને સ્કૂલમાં આપણે દરેકને સ્કૂલમાં હશે એસેમ્બલી હોય, એટલે કે આપણે ટાઈમે પ્રાર્થના કહેવાતી હતી, અત્યારે એસેમ્બલી કહે છે.
હા હા. હમ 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 હમ
તો એ પ્રાર્થના વખતે જેવી પ્રાર્થના પતે એના પછી એક છોકરો આવીને સમાચાર વાંચે.
બરાબર.
અમારી શાળામાં એવી રીતે આ હતી સિસ્ટમ.
હમ
તો હું વાંચું ને તો હું એ ટાઈમના જે વિજય ઠક્કર, દૂરદર્શનના દાઢીવાળા જે ટોપ મોસ્ટ ન્યૂઝ રીડર હતા, શોભા મોદી નંબર વન હતા, એ બધાની સ્ટાઇલથી વાંચતો હતો.
હમ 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 અચ્છા.
હા,
તો જે રીતે મતલબ આખી તમે કહી કે તમારી જે જર્ની અને આજે તમે આટલા વર્ષોથી, ત્રીસ વર્ષથી જીટીપીએલના એડિટર ઇન ચીફ, તમે એ મીડિયા કે જે એક દિવસ કોલ આવ્યો કે જ્યારે ખબર નહોતી કે ઓડિશન શું છે, અને આજે જે મીડિયા તમે જોઈ રહ્યા છો, એ જે બદલાવ છે કે એમાં તમને શું ચેન્જ લાગી રહ્યો છે, શું સારું છે, શું ખરાબ લાગી રહ્યું છે?
હમ બદલાવ છે ને ઓલવેઝ સારા માટે જ થતો હોય છે.
હમ
આઈ I always મને એ જ દેખાય છે પોઝિટિવ સાઈડ કે પહેલી વાત તો સારામાં સારો બદલાવ એ છે કે નંબર ઓફ મીડિયા હાઉસીસ વધે છે.
હમ હમ
ગુડ સાઇન એ છે કે આજે ગુજરાતની અંદર, પર્ટિક્યુલર ગુજરાતી ચેનલ્સની જ વાત કરીએ તો ગુજરાતની અંદર એટલા બધા જર્નાલિઝમ કોલેજીસ છે, એટલા બધા કોર્સિસ થાય છે.
હમ હમ
બંસી, જસ્ટ you imagine કે જો આટલી ન્યૂઝ ચેનલ્સ ના હોય અને ન્યૂઝ ચેનલ લાંબી ના ચાલે કે ન્યૂઝ પેપર્સ એ લોકોના મીડિયા હાઉસ આટલા લાંબા ના ચાલે, તો સતત નીકળતા જે યુવા પ્રતિભાઓ છે, જે લોકો આવનારા દિવસોમાં ઘણી બધી વાતો ઉજાગર કરી શકે એવું એ લોકોમાં ટેલેન્ટ છે, એ લોકોને પ્લેટફોર્મ ક્યાં મળશે?
હમ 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 બિલકુલ. ઓકે.
સી, આજે આજે અલ્ટિમેટલી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ જોઈન કરે છે એ શેના માટે કરે છે?
હમ હમ
એને એક જોબ સિક્યુરિટી જોઈએ, ફર્સ્ટ થિંગ.
જોઈએ, બિલકુલ.
બીજું, એને એના લેવલનું એનું મહેનતાણું મળે.
મની, બિલકુલ.
અને મેં એટલું માર્ક કર્યું છે કે પત્રકારિતા ક્ષેત્રમાં જે પણ આવનારા વ્યક્તિ છે, આજે હું છું, આપ છો, આ કેમેરામેન છે, આપણા કોપી એડિટર્સ છે, એ લોકો એટલું બધું એક્સપેક્ટ નથી કરતા, એને ફ્રીડમ જોઈએ છે કામ કરવાની.
હમ હમ
અને એ ફ્રીડમ મને લાગે છે કે ધીરે ધીરે બધા મીડિયાઓ સમજવા માંડ્યા છે કે આપણે આપણા એમ્પ્લોઈઝને સારી રીતે એમનું આઉટપુટ જોઈતું હશે તો we have to give a freedom.
બિલકુલ બિલકુલ. એ સમયમાં સર, સંવાદ નામનો જે કાર્યક્રમ આપનો કે તમે અતિથિ, જી, અતિથિ, કે એક આખો સંવાદ જે તમે અલગ અલગ અતિથિઓ સાથે સાધતા હતા.
હા, અતિથિથી મેં ચાલુ કર્યું. હા, એનું એક ઇન્ટરેસ્ટિંગ છે, હા, એ કેવી રીતે કર્યું એ I think you are A interesting story એ છે, એ ટાઈમે મારો લોકમંચ નામનો કાર્યક્રમ હતો, એ હું નાઇન્ટી ફાઇવથી કરતો હતો.
Okay, yes yes ઓકે. હમ હમ હમ
ઓકે, એમ કરતાં કરતાં મારો એક મિત્ર બોમ્બે દિલ્હીમાં છે, બહુ જાણીતા છે, અશોક વાનખેડે, જેની ડિબેટ નેશનલ લેવલ પર બી આવતી, ટાઈગરના નામથી છે.
હમ હમ
શો ક્યાં ક્યાં ચલતે તેરે? એટલે મેં ડિબેટ કરતા હું. ત્યારે એણે મને પૂછ્યું મને કે દેવાંગ, ડિબેટ બાકી और कौन कौन करते हैं?
હમ
बोले सब चैनल में करते हैं।
અચ્છા
तो बोले तो उन लोगों में और तुझ में फ़र्क क्या है? डिबेट तो सब लोग करते हैं। तो मैंने बोला एक काम कर, मेरे मेरे पास एक शो है अतिथि, वो अतिथि शो और कोई नहीं करता। तो बोले Devang, try to focus on that show only.
અચ્છા.
હમ
ભીડ કા ભાગ મત બન. બટ ફોર્ચ્યુનેટલી મને બે હજાર છથી અત્યાર સુધી, બે હજાર પચીસ સુધી, ટ્વેન્ટી યર્સ કન્ટિન્યુ મને આ શો કરવાનો મોકો મળ્યો with the same banner, with the same anchor.
hmm
અને થતું ગયું, થતું ગયું, થતું ગયું ને એ પ્રમાણે લગભગ more than five hundred fifty celebs થઈ ગયા બધા.
hmm તમારો એમાંથી પર્સનલ ફેવરેટ કે જેની સાથે વાત કરવાની બહુ મજા આવી હોય કંઈક?
ઓ ઓ મારા મારા બહુ જ બહુ જ મસ્ત, એટલે ઘણા બધા ફેવરેટ છે. આઈ કેનોટ say one two three, but Madhuri Dixit number one, કારણ કે માધુરી દીક્ષિતનો ઇન્ટરવ્યૂ કરવાનો એક છોકરાએ તો oh my God, it was a it's a dream, yeah.
બિલકુલ બિલકુલ. Okay, હા, it's a dream. <laughs>
Daku Malkhan Singh super, એક જમાનાનો ખૂંખાર ડાકુ, એનો ઇન્ટરવ્યૂ કરવો.
Okay.
સુનિતા વિલિયમ્સ, જગજીત સિંહ સાહેબ ગઝલ સિંગર,
Hmm right,
Mahesh Bhatt, Subhash ઘાઈ, રાજીવ દીક્ષિત. યા, રાજીવ દીક્ષિત, મને લાગે છે કે જેટલા લોકો સ્વદેશી અભિયાનની વાત જે તે સમયે ચાલુ કરી હતી, રાજીવ દીક્ષિતનો ઇન્ટરવ્યૂ પણ એક મારો યુનિક થયો હતો.
બિલકુલ.
લક્ષ્મી હિજડા, જે અત્યારે મહામંડલેશ્વર બની ગયા છે, it was a wonderful.
હમ
Anupam Kher super, એ બધા સાથેના ઇન્ટરવ્યૂઝ થયા.
right.
મને લાગે છે કે સુબ્રમણ્યમ સ્વામી નંબર વન, ઇન્ટેલેક્ચ્યુઅલ જોડે તમે જ્યારે ડિસ્કસ કરતા હો તો એની એક જે મજા આવે.
હમ હમ
યસ, નરેન્દ્રભાઈ, અમિત શાહ, એ તો બટ ઓબ્વિયસ આપણા એરાના છે, પણ આવા લોકો જે હતા એની સાથે વાત કરવાની ઘણી મજા.
બિલકુલ બિલકુલ.
એટલે
સો કેટલો આંકડો ક્યાં સુધી પહોંચ્યો હશે સર?
ફાઇવ ફિફ્ટી પ્લસ થઈ ગયો છે. Yeah
ક્યાં વાત! એટલે આ આ પણ એક રેકોર્ડ હશે ને એનામાં?
yeah it's a record, it's a record. First is the Rajatji, Aapki Adalat, same anchor, same title show, એમના સેવન હંડ્રેડ ફિફ્ટી પ્લસ થયેલા છે.
હમ હમ ઓલરાઈટ.
અને ઇન્ટરેસ્ટિંગ, હું ખાલી એડ ઓન કરી દઉં, મેં જ્યારે ઇન્ટરવ્યૂ ચાલુ કર્યો ને ત્યારે મેં નક્કી કર્યું કે દેવાંગ, એક થી નીચે નથી કરવું.
હમ હમ
મને બહુ અઘરું પડ્યું આ ડિસિઝન લેવું. લાઈક ગુજરાતમાં મેં પોલિટિશિયનના ઇન્ટરવ્યૂ કર્યા તો સીએમથી નીચે નથી કર્યા, નો મિનિસ્ટર, પછી એમએલએ તો પછી આવે છે.
બરાબર. ઓકે. હમ હમ હમ
પોલીસમેનના ઇન્ટરવ્યૂ કર્યા તો only D G, no commissioner, five ડીજીના interviews કર્યા. સો પણ આ અઘરું પડે છે, એટલે રિપીટ કદાચ ચલાવવા પડે મને, પણ મને લાગ્યું કે ના, એ જે જળવાયું છે તો એ જ સાચવી રાખીએ.
હમ હમ રાઈટ રાઈટ. એટલે એને થ્રુ આઉટ તમે એ રીતે મેન્ટેન કર્યું.
યસ,
જે રીતે તમે વાત કરી કે આમ you know કે being a media person I can figure out, કારણ કે આટલા બધા લોકો સાથે આપણે બેસવા ઉઠવાનું થતું હોય, but you are having a different vibes, કે તમને દરેક રીતે અલગ અલગ વસ્તુને એક્સપ્લોર કરવી, if I am not wrong, કે એ મતલબ એ એ તમને ગમે છે. તો દેવાંગ ભટ્ટ કદાચ ન્યૂઝમાં ના હોય કે અથવા તો આ ના કરતા હોય તો શું કરતા હોય?
હું ટીચર હોત.
અચ્છા.
મને માણસો જોડે રહેવું ગમે છે, ફ્રેન્કલી સ્પીકિંગ.
હમ
અને એક આપણી ઇન્ડસ્ટ્રી એવી છે કે જેમાં વધુ લોકોને મળવાનું થાય. એક શિક્ષકનું કામ એવું છે કે પ્રોફેસર કે જેને વધુ મળવાનું મન થાય, કાં તો હું કથાકાર બની ગયો હતો.
હમ હમ અચ્છા.
મને હું બહુ આ બહુ બહુ એટલે કોઈને નથી કીધી મેં ક્યારેય શોમાં. હું નાનો હતો ને ત્યારે મારા પપ્પા કહેતા હતા મને કે તું દેવાંગ બોલવામાં બહુ સારો છે અને બ્રાહ્મણ બી છે, એક કામ કરા, ભણવાનું છોડી દે.
હા, ઓકે, હા,
પાંચમા ધોરણની વાત છે લગભગ, આ પાંચમાની. મને કે હું તને સોલા વિદ્યાપીઠમાં મૂકી દઉં છું,
હમ હમ હમ
તું બોલે છે સારું, કથા કર, લોકો પગે બી લાગશે અને પૈસા બી આપશે. <laughs> It's a joke of the part. પણ મને બોલવું ગમે છે અને લોકો સાથે રહેવું ગમે છે. આજની તારીખમાં પણ you want believe, છેલ્લા કેટલાય વર્ષોથી, વીસેક વર્ષથી મારો આ નિયમ છે, હું રોજના ત્રણ નવા માણસને મળું છું.
હમ ઓકે,
કાં મારી ઓફિસ આવે, ન હોય તો હું ક્યાંક જઈને મળું છું.
હમ હમ
અને મને શીખવું ગમે છે.
રાઈટ,
દરેક વ્યક્તિને મળો છો. આજે તમારી પાસે મળ્યો તો મને તમારી અમુક બે ત્રણ વસ્તુ જે હું એડોપ્ટ કરીશ. આ ભાઈને મળ્યો, એની પાસેથી એકાદ બે વાત લઈશ, આ ભાઈની જે વાત છે.
હમ
સો એ એ મળવું મને ગમે છે બધાને.
હમ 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 એટલે
સો આ ના હોત તો હું ટીચર તો પાક્કો હંડ્રેડ પર્સન્ટ હોત એમ.
બિલકુલ, એટલે કોન્સ્ટન્ટ લર્નર, કે કંઈક ના કંઈક બધામાંથી, કે જેવી રીતના એક ટાઈમે ગુરુ દત્તાત્રેય માટે એવું કે જ્યાંથી જે કેવું મળે જે શીખવું, હે ના?
યા, વેરી ટ્રુ. હા, મને ગમે, મને ગમે. યસ યસ.
અને સર, જ્યારે મતલબ સંવાદ આપણે કોઈની સાથે સાધતા હોય, વાતચીત કરતા હોય, તો ઘણું બધું પછી એનર્જી કે એ પણ અડોપ્ટ કરતા હોય. અને તમે જે રીતે વાત કરી કે હું કથાકાર હોત, તો તમે ધાર્મિક છો, આધ્યાત્મિક છો?
કથાકાર, ઓકે. આ આ ટેગલાઇન બની જશે, હું કથાકાર હતો. Okay.
કે તમે મતલબ ધાર્મિક છો, આધ્યાત્મિક છો? કારણ કે આ આ સાઈડ લોકોની સામે આવી કે નથી હોતી.
I am not a religious, I am a spiritual.
Okay okay
I am not a religious.
hmm so what is spirituality for you?
હું હું રિલી Religious નથી એટલે હું કોઈ અધાર્મિક છું કે એવું નથી, પણ વધારે હું આધ્યાત્મિક છું.
Hmm hmm
મને spirituality અને મને ગમે છે કે પહેલાંમાં ક્યાંક બંધાઈ જવાય છે.
okay, હમ બરાબર.
મને લાગે છે કે આમાં બહુ જ વિશ્વ આખું તમારું થઈ જાય છે જો તમે સ્પિરિચ્યુઅલ હો છો તો.
હમ તો દેવાંગ ભટ્ટ એના ફ્રી ટાઈમમાં, કે જે કોઈને નથી ખબર કે એવી કોઈ વાત, તો એ શું કરતા હોય?
બે વસ્તુ છે, કદાચ નહીં ગમે કોકને, સાંભળવી નહીં ગમે અથવા તો I don't know શું લાગશે એમને, but note down this lines.
હા હા Hmm
Being a male, being a male, female is something different stories. Every male are egoistic. ચાહે દેવાંગ હોય કે દર્શન હોય, કોઈ પણ વ્યક્તિ હોય, ઇગોઇસ્ટિક હોય છે પુરુષ. અને પુરુષના ઇગોઇસ્ટિક હોવાના કારણે જ એ પુરુષને મેન્ટલ સ્ટ્રેસ વધારે આવે છે. જો એ એનો ઈગો એ મૂકી દેતો, હવે પુરુષ એનો ઈગો મૂકી નહીં શકે તો શું કરવું જોઈએ?
હમ
તો એના માટે હું અંગત રીતે એવું માનું છું કે જેટલી ગલીએ ગલીએ કે ગાર્ડને ગાર્ડન લાફિંગ ક્લબ છે, એની જગ્યાએ ક્રાઇંગ ક્લબ હોવી જોઈએ.
હમ Okay.
Yeah, go and cry and believe me, એક વખત અઠવાડિયામાં એક વખત, મહિનામાં એક વખત ખાલી મિરર સામે જોઈને રડો બોસ, હસવાની કંઈ જરૂર નથી.
hmm એટલે આપણામાં કહેવાય કે સ્પેશિયલી જે ભારતીય મેન્ટાલિટીના પુરુષો કે આપણી જે મતલબ જે અપબ્રિંગિંગ હોય ત્યાં એવું કહેવાય છે કે તું તો તારે રડાય નહીં, મતલબ તું શું રડે છે?
યસ, અરે હું તો કહું કોઈ પણ આજે પપ્પા છે, પતિ છે, હા તારે રડાય નહીં તું, અને પોતે પણ કે મારાથી થોડી રડાય, હું પુરુષ છું.
હા હા
No way, go and cry. તમે ખોટું હસી શકશો પણ ખોટું રડી નહીં શકો બસ.
હમ ટ્રુ.
એટલે રડો એટલું હળવા થઈ જવાશે ને. So what the answer is, free time મળે મને ક્યારે તો જાહેરમાં નહીં રડી શકો, આરામથી એકાંત પકડી લો એન્ડ મ્યુઝિક સાંભળો.
હમ હમ ઓકે.
ફ્લ્યુટ મને પ્લે કરવાની ગમે છે, બેન્જો અમારે પહેલેથી અઠાઈસો ગોટા એ વગાડું છું કોકવાર, એન્ડ કરાઓકે લાવેલો છું તો ગીતો બીતો ગાતો હોઉં છું અને મિત્રો જોડે વધારે મળતો હોઉં છું.
હમ હમ અચ્છા, એટલે જે રીતે તમે વાત કરી કે પર્સનલ લાઈફ જે આમ જોઈએ તો મીડિયામાં બહુ જ ડિફિકલ્ટ હોય છે કે પર્સનલ એન્ડ પ્રોફેશનલ લાઈફને બહુ જ સરસ રીતે બેલેન્સ,
હું એ નથી, હું એ નથી જે જે અહીંયા દેખાય છે એ નથી. નો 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 નો, બિલકુલ અલગ જ છું હું, આખો અલગ છું યાર.
એ એ જ સાઈડ અમારે બહાર કાઢવી છે કે એ જ અમારે જાણવું છે.
હા, હું અલગ જ છું. I am not what you are watching on screen. હું બિલકુલ અલગ છું, ઇમોશનલ છું,
ઓકે, ઇમોશનલ. હમ
એટલો જ મજાકીયો છું, ખેંચાઈ કરવામાં પણ બધું જ બોલતા મને આવડે છે, દેખાય છું એટલો સોબર બી નથી.
હમ હમ
સો એ આખો અલગ પાર્ટ છે. Duty is your different.
તમે બહુ સરસ રીતે વાત કરી કે અપ ટુ નાવ આ વસ્તુ ક્યારેય સામે નથી આવી કે બિંગ અ મેલ કોઈ એવું કે અથવા તો કે હું મતલબ હું રડી પણ શકું છું કે હું આ કર્યું છે ને કરવું જોઈએ, આ પ્રકારની વાતો થવી પણ જોઈએ કે લોકોને એમાં છોછ કે એમાં શરમ ના હોવી જોઈએ.
Yes, hundred and one percent yes. અને શરમ આવે તો એકલા જઈને કરી આવો ને યાર, તમે તો હળવા થશો, તમે હળવા થઈ જશો બસ.
હમ
આજે મહિલાઓ છે એને કંઈ પણ કીધું તો ફટાક દઈને રડી લે છે ને, અને રડ્યા પછીની દસ મિનિટ પછી જોજો એ મહિલાને, કોઈના ઘરે બહેન હોય, પત્ની હોય, કંઈ પણ હોય, એ રડ્યા પછીની એ મહિલા આખી અલગ જ હશે.
હમ હમ
પુરુષ પણ કેમ એવી રીતે ના થઈ શકે?
બિલકુલ.
જાહેરમાં ના થાવ ને બોસ, ચલો, પણ એકલા તો રિલેક્સ થઈ જાઓ.
હમ હમ જે રીતે આપણે આમ ઓવરઓલ આપણી સોસાયટી અત્યારે આપણે ચેન્જ જોઈએ છે, Gen Z and like next આખી જનરેશન, એને કઈ રીતે, કારણ કે એની અંદર જોઈએ કે એક રીતે બહુ જ સારી વસ્તુ છે કે ટ્રાન્સપરન્સી આવી છે, they are very clear, they are very focus, but same way somewhat somewhere આપણા જે રિચ્યુઅલ્સ છે, કસ્ટમ છે કે એક આખી એક વ્યવસ્થા છે એ પણ ડિસ્ટર્બ થઈ રહી છે. મેન્ટલી પણ લોકોને બહુ બધા સંબંધો તૂટી રહ્યા છે. આ આ વિશે કંઈ કહેવા માંગશો?
એનું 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 રીઝન હું એટલા માટે સ્ટ્રોંગલી કહી શકીશ because I have discuss so many Gen Z. મેં કીધું એમ મને મળવું ગમે છે, હું અલગ અલગ જનરેશનને પણ મળતો હોઉં છું.
હમ હમ
મારા મત મુજબ આ થવાનું કારણ, આ જેન્ઝી તમને લાગે છે કે બહુ બિંદાસ છે, એ લોકો ગાંઠતા નથી, એની પાછળનું સાયકોલોજીકલ રીઝન એવું મને લાગે છે કે there are three words.
હમ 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 Okay
એક છે ડિજિટલ નેટિવ,
ઓકે
બીજો વર્ડ છે ડિજિટલ માઇગ્રન્ટ્સ અને ત્રીજો વર્ડ છે ડિજિટલ રેફ્યુજી.
હમ
નાવ આ જેન્ઝી છે ડિજિટલ નેટિવ છે. એમના હાથમાં જન્મ્યા ત્યારથી એમની મમ્મીઓએ, નાના હતા અત્યારે પણ આપે છે મમ્મીઓ કે ભાઈ તું ચલ આ મોબાઈલ જોવાનું ચાલુ કર, એટલે ડિજિટલી ઓકે છે, એ નેટિવ છે, ડિજિટલ નેટિવ કહેવાય છે જનરેશનને.
હમ ઓકે hmm
We are digital migrants.
okay
પહેલાં ડિજિટલ નેટિવ, આપણે ડિજિટલ માઇગ્રન્ટ છે, એટલે આપણે ડિજિટલમાં આવ્યા.
Somewhat we adopt.
અને આપણા પાપા કે આપણા મમ્મી એ લોકો ડિજિટલ રેફ્યુજી છે.
હમ હમ બરાબર બરાબર.
સો આ જે ડિજિટલ નેટિવ જનરેશન છે એ જનરેશને સતત ડિજિટલી એ લોકોએ એમના હાથમાં છે, એ સર્ચ કરે છે. એન્ડ બહુ જ કોન્શિયસલી કહું છું, આ ડિજિટલ નેટવર્ક છે ને જે આખી દુનિયા એ ક્યારે ના નથી પાડતી.
હમ
આજે કોઈ પણ બચ્ચું છે એ કંઈ પણ નાખે ગૂગલને કે મને આ કરવું છે કે આ જોઈએ છે, ધારો કે કોઈએ પીઝા નાખ્યા, ઓકે ક્યાંથી મને સારા મળે, તો શું એને પેલો કહેશે કે તને શરદી છે તો તું પીઝા ના ખા?
હમ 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 હમ
સો આ જનરેશનને ના સાંભળી જ નથી,
બરાબર. પણ એ આપણી આપણી સોસાયટી માટે હાર્મફુલ નહીં થઈ જાય?
આ જનરેશનને ના સાંભળી નથી. એટલા માટે એટલા માટે એટલા માટે જ્યારે એના ફેમિલીમાંથી કોઈ કહે છે કે આ તારે નહીં કરવું જોઈએ ત્યારે એક્સેપ્ટ નથી કરતો.
હમ હમ
આના માટે એક જ વસ્તુ છે, એને થોડાક બહાર આવી એને પ્રેક્ટિકલ બનાવો, એને સોશિયલી વધારે એંગેજ રાખો. ડેફિનેટલી આ જનરેશન આપણા કરતાં સારામાં સારું પરફોર્મ કરી શકશે, એટલી એ લોકોમાં તાકાત છે.
હમ કારણ કે આમ આમ એક રીતે આપણે જોઈએ ને તો જે રીતે સપોઝ મને એવું લાગે છે, જે રીતે તમે બહુ સરસ રીતે આજે ત્રણ પેલામાં વહેંચીને સમજાવ્યું કે આપણે we are not having any choice, તો આપણે એને અડોપ્ટ કરી લીધું છે બહુ, કારણ કે આપણે અને કદાચ આપણી જનરેશન એ છે કે આપણે બધું જ જોયું છે, આપણે તાર પણ જોયા છે, આપણે ફ્લોપી પણ જોઈ છે અને આજે આપણે એઆઈમાં પણ કામ કરી રહ્યા છીએ.
હમ હમ yes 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 હમ
પેલા લોકોએ હવે ધીરે ધીરે સ્વીકારી રહ્યા છે, પરંતુ આ જનરેશન છે એને આ વસ્તુ ખબર નથી.
હમ હમ
એ જ્યારે આજથી વીસ વર્ષ પછી કે જ્યારે આગળ વધશે તો મેન્ટલી, મોરલી, ફિઝિકલી, કારણ કે એ રિલેશનમાં નથી માનતી, એની પાસે આમ જોઈએ તો આ હમ એ વોઇડ ક્રિએટ નહીં થઈ જાય?
એટલે એને વધુ રાખો. હું હજી કહું છું, એ ભલે ના પાડશે, એ ના પાડશે, એને એને એ ગામડામાં લઈ જાઓ, એને ફેમિલીમાં જે પણ વ્યક્તિ ગમતી એની પાસે લઈ જાઓ.
હમ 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 હમ
હું ખાલી મારો જ એક્ઝામ્પલ આપું, મેં મારા સન માટે એ જ કર્યું હતું. મેં એનું જેવું ટ્વેલ્થ પત્યું, મેં અમદાવાદના દસ જાણીતા લોકો પાસે એને મોકલ્યો હતો.
હમ
કે ચાલ આની સાથે એક આખો દિવસ રહે. અલગ અલગ વ્યક્તિઓને મળ્યો ત્યારે જઈને એનામાં આખો ચેન્જ આવ્યો.
બરાબર
આ દરેક પેરેન્ટ્સે કરવું જોઈએ.
બરાબર હમ
સો અત્યારે હું બોડી લેંગ્વેજના ટ્રેનિંગ પણ લઉં છું, શીખવાડું છું, પણ મને એવું લાગે છે કે બોડી લેંગ્વેજ દરેકે દરેક વ્યક્તિએ શીખવી જોઈએ.
તો ઘણું બધું કરો છો તમે. એવું પણ કહ્યું કે જે હું દેખાવ છું હું છું નહીં અને હું લાઈફને ફૂલ ઓન જીવવામાં માંગુ છું.
હમ હમ
તમે એક્ટિંગ પણ કરેલી છે, જે રીતે તમે તમારા શોખ વિશે વાત કરી, અને તો હજી એવું કંઈ છે કે જે કરવું છે, જે બાકી છે, એક વિઝન છે?
યસ, યા, બસ એ જ મને મારી ઈચ્છા છે કે બોડી લેંગ્વેજ માટેનું એક સરસ કરું અને આ ઇન્ડસ્ટ્રીને, જે ઇન્ડસ્ટ્રી મને આટલું બધું આપ્યું છે, એ ઇન્ડસ્ટ્રીને પણ મેક્સિમમ હું આપી શકું આવનારા દિવસોમાં. મારી પાસે જેટલું છે એ મેક્સિમમ વહેંચું અને બસ પછી ફરવું છે યાર, સિરિયસલી આ ફરવું છે.
હમ ઓકે.
અને મેં ગામડા નથી જોયા. મારો અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આજે વીકનેસ પણ હું તમને કહું કે આજે ક્યાંય પણ હું બેઠો હોઉં છું તો મારી પોતાની વીકનેસ એ છે.
હમ
અને બીજું ફિનાન્સમાં મને ઝીરો છું, મને કાંઈ જ મને ખબર નહીં પડે, મારું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું, ફિનાન્સ પ્લાનિંગ કેવી રીતે કરવું એ મને નથી ખબર પડતી. તો મારી ઈચ્છા છે કે મારે થોડુંક શીખવું છે.
હમ હમ હમ
મને રૂરલ ટેરેટરી માટે મારે ઘણું જાણવું છે, એ મને ઈચ્છા છે.
ઓકે.
મને એટલે મારે એ પણ કરવું છે આવનારા દિવસોમાં.
હમ
એ સરસ જીવવું છે અને શાંતિથી જેટલું લીધું છે એટલું ક્યાંક પાછું આપીશું.
બિલકુલ. તો આજે દેવાંગ ભટ્ટ પોતાની એક આખી લાઈફ જર્ની જોવે કે પાછું વળીને જોવે પોતાની આખી એક સફર, તો એ લાગણી, એ અનુભૂતિ, એ એ કેવું છે?
હમ પાછળ જોતા બેસ્ટ જ ફીલ થાય છે અને એક જ દ્રશ્ય મને યાદ આવે છે.
ઓકે.
મને લાગે છે કાર્યક્રમ પતવા આવ્યો છે.
હમ
એક જ દ્રશ્ય યાદ આવે કે દેવાંગ, ભલે તે કરી નાખ્યું કરી નાખ્યું, હવે પછી જિંદગીમાં કરતો નહીં, અને કદાચ બીજા કોઈ કરતા હોય ને તો જ્યાં જાય ને ત્યાં વાત ખેંચે. અને એ વાત એ છે કે મેં સુસાઇડ એટેમ્પ કર્યો હતો.
ઓકે.
ઓકે,
હમ
હું બચી ગયો.
હમ સો એ એ હમ
સો એ ભૂલ કરી હતી મેં, ટેન્થમાં હતો, nineteen eighty three.
Hmm
So don't do this again and you also, જેટલા પણ વ્યુઅર છે બધાને કહું છું, કારણ કે જો એ દિવસે થયું હતું કદાચ આજે આ દેવાંગ અહીંયા ના પહોંચ્યો હોત.
હમ હમ
બધું હતું, એક નાનકડી ક્ષણ, એક ક્ષણમાં આવેલો વિચાર અને એમાં લઈ લીધેલું પગલું, ફોર્ચ્યુનેટલી બચી ગયો.
હમ
અને બચ્યા પછી જિંદગી આટલી લાંબી અને આટલી સારી હશે એ ખબર નહોતી કે જ્યાં મને આપ જેવા શોની અંદર મને ચાન્સ મળશે.
હમ
સો કોઈને પણ વિચાર આવતો હોય ને આવો તો મહેરબાની કરીને કાં તો મને કોલ કરજો, અથવા તમારા કોઈ પણ વ્યક્તિ જે હોય નિયર એન્ડ ડિયર એને એકવાર કહેજો કે યાર મને આવો વિચાર આવે છે, એ લોકો તમને નહીં કરવા દે. અને એના પછીની જિંદગી જે જોવો છો તમે એ આવી હશે. ઓગણીસો ત્યાસીમાં કરેલું આ પગલું, ફોર્ચ્યુનેટલી ચાઇનીઝ હશે, એટલે કામ ના કર્યું.
કામ ના કર્યું નહીં, તમારે બીજા ઘણા બધા લોકોને આગળના રસ્તા બતાવવાના હતા.
હા
અને આ બહુ જ એક એવો ટોપિક કે અગેઇન એના પર વાત થઈ બહુ જરૂરી છે.
હા
તમે જાહેરમાં આ વસ્તુ જાહેર જીવનમાં હોવા છતાં જ્યારે તમે આ કીધું છે ત્યારે, કારણ કે એ ક્ષણ એવી હોય છે, બહુ જ કહેવાય કે વીક મોમેન્ટ, એમાંથી બહાર નીકળવું, ક્યારેક વાત નથી કરી શકાતી.
હમ
એ આજે આપણે એ પણ એક્સેપ્ટ નથી કરી શકતા કે મને માનસિક રીતે કંઈક પ્રોબ્લેમ છે અથવા તો એના વિશેની અવેરનેસ નથી.
You want believe, અત્યારે એટલું મારું બોડી હીટ કરી રહ્યું છે વન્સ આઈ એમ, જ્યારે હું વાત કરું છું, આખું આમ મને લાગે પાછું એનો બ્લડ ફ્લો ફાસ્ટ થઈ ગયો છે.
એવા લોકોને હા હમ right, you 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 are like
યા, back ડેટમાં આવી ગયું. યા
yeah, સો તમારી આંખો પણ કે
યા પણ you are right કે એ નહીં કરવું જોઈએ. કેટલાય લોકો દુનિયામાં છે જેને આટલું આટલું કહે છે, ભાંડે છે લોકો, છતાં એ લોકો નહીં કરતા. હું તો બહુ મજાકમાં કહું છું કે ફેલિયરથી તમારે આવો કોઈ પણ વિચાર આવતો હોય તો મહેરબાની કરીને નેતાઓને યાદ કરો.
હમ હમ હમ
એક મોટો નેતા, દિગ્ગજ નેતા, જેની કરિયર લાંબી હોય અને અચાનક ઇલેક્શનમાં હારી જાય છે, એક પણ નેતાને સુસાઇડ કરતો જોયો છે ભાઈ પાંચ વર્ષ સુધી?
આજના આજના જમાનામાં આપણે સમવોટ ક્યાંક ને ક્યાંક મે મે બી સોશિયલ મીડિયાને કારણે કે વધારે પડતા લોકો એકલા થઈ ગયા છે અમુક રીતે, વહેંચી નથી શકતા, ઠલવાઈ નથી શકતા.
એટલે જ હું કહું છું ને કે શેર કરો યાર. આજે હું આજે હું મેં કેમ કીધું કે હું ત્રણ માણસને મળું છું, કદાચ હા ઓકે અત્યારે મને યાદ આવે છે અથવા તો મને સ્પાર્ક થાય છે કે કદાચ એટલા માટે જ મેં જે નાઇન્ટીન એટી થ્રીમાં પગલું ભર્યું એના પછી મને લાગ્યું હશે કે દેવાંગ તારે મળવું જોઈએ.
હમ હમ હમ
સો એટલે જ મારી આદત બની ગઈ છે અને હું રોજ ત્રણ જણાને મળું છું.
હમ હમ એટલે સમવોટ એવું કહી શકે કે તમે જ્યાં તમને એવું લાગ્યું કે આ મારી વીકનેસ છે, એને તમે તમારી તાકાત બનાવી દીધી, લોકોને મળવાનું શરૂ કર્યું ને એમાંથી જ ગેઇન કરવાનું એક શરૂ કર્યું.
બનાવ, યસ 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 અને તમે કોઈને પણ પૂછો, ચાલો કે યાર મને આવો વિચાર આવે છે, હું પૂછું કે બંસી મને આજે વિચાર આવે છે કે આજે યાર હું મારી જાતને ફિનિશ કરી નાખું, તો બંસી મને શું કહેશે કે દેવાંગ કરી નાખ એમ?
હમ હમ હમ
નો.
હમ હમ
સો તમે કહો કોને કોઈને એ રસ્તો આપશે યાર.
બિલકુલ.
અને જો બોસ, દુનિયામાં બહુ જ સરસ છે, આપણા વડીલોએ કીધું છે ને, દાંત આપ્યું છે ચાવણું આપવાનો છે, ખતમ વાત. જેણે પ્રોબ્લેમ આપ્યો છે સોલ્યુશન આપવાનો છે.
આમ જોઈએ તો જો ઘર પરિવાર હોય એમનો કોન્સ્ટન્ટ સપોર્ટ, જ્યારે મતલબ એમને આમ ક્યારેક કહેવાની જરૂર નથી હોતી, ક્યારેક આપણને જરૂર લાગતી નથી, પણ અમારા માધ્યમ થકી એમને કંઈ કહેવા માંગશો?
યસ, હો બટ ઓબ્વિયસ. હા, અગેન પાછું ફેમિલી મેમ્બર્સમાં તો બટ સ્વાભાવિક છે, પપ્પા thank you so much, તમે મને લખતા શીખવાડ્યું. પપ્પા છે નહીં, ઉપર છે, મમ્મી પણ ઉપર છે. પપ્પાએ મને કેવી રીતે બોલવું એ મને શીખવાડ્યું. મમ્મી યા મને ઇમોશનલ બનાવ્યો. Nita my wife, again she knows everything about me.
hmm
તકલીફ હતી ત્યારે સાથે ઊભા રહ્યા. And proud of my son, is twenty five years old now. Just uh, tomorrow, day after tomorrow, I am going to Singapore. એનો કોન્વોકેશનની અંદર વર્લ્ડની વર્લ્ડની ચોથા નંબરની, વર્લ્ડની ફોર્થ રેન્કની યુનિવર્સિટીમાંથી એણે માસ્ટર ઇન એઆઈ એ જ્યારે કરીને આવે છે. Thank you darling.
પ્રાઉડ થશે મને તારા પપ્પા કેવડાવવાનું. Yeah,
Thank you so much Devangji, અમારી સાથે જોડાયા અને તમારો જે સમય છે આપ્યો અને બહુ જ બધી એવી વાતો કે જે કદાચ ક્યારેક આપણે આપણી જાતને પણ નથી કહી શકતા, એ તમે બહુ જ ખુલ્લા મને અમારી સાથે વહેંચી છે.
heartily thanks to you and your channel કે ખુલીને મને આજે બોલવાની ઈચ્છા થઈ ગઈ યાર, and because of your questions and વાતાવરણ સરસ બન્યું.
હમ
Thank you so much.
હા,
આજે હું રિલેક્સ થઈ ગયો.
અરે વાહ.
યા.
તો આ હતા દેવાંગ ભટ્ટ કે જે આજે આપણી સાથે જોડાયા અને એમના જીવનની, એમના સંઘર્ષની, સફળતા સુધીની જે આખી કહાની છે એમણે આપણી સાથે વહેંચી છે. આ જ પ્રકારની પ્રતિભાઓ સાથે તમારી મુલાકાત હું કરાવતી રહીશ. ત્યાં સુધી જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી. મને આપશો રજા. નમસ્કાર.